દક્ષિણ ગુજરાતનો આદિવાસી સમાજ છે તે સરકારના સામે બાયો ચડાવવાના મૂળમાં છે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ જે પડતો મુકાયો તો તેની ફાઇનલ ડીપીઆર સંસદમાં રજૂ થતા કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ તે હવે આખરા તહેવારમાં છે અને આવનારા દિવસોમાં આંદોલન કરવાના છે તેની તેમણે જાહેરાત પણ કરી દીધી છે

જે બે હજાર બાવીસમાં ગુજરાતના મુખ્યમંત્રીએ એક જાહેરાત કરેલી હતી કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ એ ભાજપ સરકારનું જુઠ્ઠાણું ફરી પાછું નીકળ્યું છે કેમ કે અત્યારે હાલ સંસદ સત્રમાં અત્યારે જ મોનસૂન સત્રમાં અહીંના જ કેન્દ્રીય મંત્રી દ્વારા ફરી પાછું નર્મદા પાર તાપી રિવર્લિંગ પ્રોજેક્ટનું ડીપીઆર મૂકવામાં આવ્યું અને આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં પહેલા જે સાત ડેમો હતા એમાં બે બીજા ડેમો ઉમેરાયા આ લડાઈ અમે બે હજાર બાવીસ ફેબ્રુઆરીથી શરૂઆત કરી હતી ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ અને મે મે મહિના સુધી અમે લગભગ સો કે એકસો વીસ દિવસ સુધી અમે આ લડત ચલાવી અને આ લડત ચલાવતા ફલ સ્વરૂપે મુખ્યમંત્રી જાતે સુરત ખાતે આવ્યા અને એમણે કીધું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ ગુજરાત સરકાર કેન્દ્ર સરકારને એની મંજૂરી નહીં આપે પરંતુ એ જુઠ્ઠાણું અત્યારે સાબિત થઈ ગયું છે અમે પણ પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ રાઉતની સાથે મીટીંગો કરી અને લડત કરવાના અમે શરૂઆત કરી દીધી છે અમે દરેક જિલ્લાના તાલુકામાં ગામડે ગામડે ગુપ્ત મિટિંગો કરી રહ્યા છે આવનારા દિવસોમાં ધરમપુરથી અમે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ ટુ પોઈન્ટ એટલે કે બીજી વારની લડત ધરમપુરથી શરૂઆત કરીશું પરંતુ આ વખતે અમે સરકારની લોભલાલચમાં આવવાના નથી આ વખતે અમારી એક જ માંગણી રહેશે કે શ્વેતપત્ર આપો આ વિસ્તાર આદિવા આ વિસ્તારમાં જો ડુબાણમાં આવશે અને આટલા બધા ડેમો બનશે લગભગ છ જિલ્લાને અસર થશે એક લાખ કરતાં વધારે લોકોને અસર થશે પચાસ હજાર કરતા વધારે આદિવાસી પરિવારોને અસર થશે જંગલને અસર થશે પશુ પ્રાણીઓને અસર થશે જીવ જંતુઓને અસર થશે આદિવાસી સમાજના દેવદેવીના દેવસ્થાનકો ડુબાણમાં જશે આ વખતેનો વિરોધ અમારો જોરદાર વિરોધ થશે અને આ વખતે અમે